બહુ ઠંડુ છે, બાહુબલી બનવું પડે. તેણીની હાલત જોવો. અહીંયા જવાનું છે. જો, ચારો બાજુ પાણી છે ને વચ્ચે નાનો એમ તો ટાપુ છે. ટાપુ કેવું છે તમને બતાવું. ચારે બાજુ પાણી જ છે, જમીન સાથે ક્યાંય જોઈન્ટ નથી. આ બાજુ ચારે બાજુ પાણી જ છે અને અહીંયા સૂર્ય છે ભાઈ. અને જો ક્યાંય જમીન સાથે જોડાણ નથી. એવી વાળી મેગી બનવા, ગરમ મેગી હો ભાઈ. નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારા વિડીયોમાં. આજે જવાનું છે એક સરસ મજાની પણ ખતરનાક જગ્યાએ અને ત્યાં કરવાનું છે night camping અને ત્યાં નાઇટ રોકાવાનું છે. પણ જગ્યા એકદમ ડેન્જર અને ખતરનાક છે અને એકદમ ખૂબસૂરત પણ છે અને સુંદર પણ છે. તમને જગ્યા તો આગળ જતા જોવા મળશે કેવી ખૂબ સુંદર છે અને કેટલી ખતરનાક છે. ડુંગર અને જંગલ સ્ટાર્ટ થઈ ગયું છે, આગળ તળાવ છે અને આગળ જવાનું છે અને એક મસ્ત મજાનું night camping કરવાનું છે. તળાવની કિનારે પહોંચી ગયા છે અને આ મોટું જબર તળાવ છે. આપણે તળાવના કિનારે કિનારે આગળ જવાનું છે અને જો તળાવમાં કેવા સરસ મજાના પક્ષીઓ છે. આપણે પાણી નથી લાવ્યા અને પાણી આપણે ઉપયોગ કરવાનો છે તળાવના. અને તળાવના કિનારે એક વીરડો ગાળેલો છે, તો એમાંથી આપણે પીવા માટે પાણી ભરવાનું છે. અને કેવું સરસ મજાનું તળાવ છે અને અંદર જો બતક ને અલગ અલગ પ્રકારના સરસ મજાના પક્ષીઓ છે અને અહીંયા પાણી અહીંથી ભરવાનું છે.
થોડુંક કચરો આવશે.
વાંધો નહીં,
પ્યોર નેચરલ પાણી.
વીરડાની અંદર કચરું પડ્યું હોય ઉડીને, એટલે એમાં થોડું કચરું આવે છે, એટલે આપણે ગાળીને ભરવું પડશે. તો આપણે રૂમાલથી ગાળી લઈએ પાણી, કારણ કે આપણે આ પીવા માટે ઉપયોગ કરવાનું છે. સાઈડમાં જાય છે.
હવા નીકળવી જોઈએ.
હા, નીકળી આવે ધીરે ધીરે તો બંધ થઈ જાય.
પાણી ગાળી નાખું ડબલું ભરી લીધું છે અને હવે આપણે અહીંથી જવાનું છે આગળ. અને જે આ તળાવના કિનારે કિનારે દૂર જવાનું છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે અંધારું થાય એ પેલા ટેન્ટ લગાવી દેવાનું છે, કારણ કે ઠંડી એક તો અત્યારે દીથા લાગે છે. થોડા દિવસ તો ઠંડી પણ બહુ વધારે પડે છે, એટલે ઠંડી તો અત્યારે દિવસ તો લાગે છે. તળાવના કિનારે છે એટલે તો ઠંડી વધારે લાગશે અને રાત્રે તો ભાઈ ભૂકા કાઢે એવી ઠંડી લાગવાની છે. જો બંને મિત્રો આગળ જાય છે અને જો સનસેટ થવાની તૈયારી છે.
ચપ્પલ બપ્પલ લઈ લીજો વધારાના મળે.
તો આપણે તળાવના કિનારે કિનારે જઈએ છીએ ને એક બાજુ જંગલ છે અને એક બાજુ તળાવ છે. જ્યાં જવાનું છે એની નજીક પહોંચી ગયા છીએ. સાંજ થવા આવી છે અને આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ પહોંચી ગયા છીએ. અને જગ્યા છે ખતરનાક. ખતરનાક એટલે કે સામે જો નાનો આમ તો ટાપુ દેખાય છે, એ ટાપુની ઉપર જવાનું છે અને વચ્ચે છે પાણી અને એ પાર કરીને જવાનું છે. અને આમાં કેટલું ઊંડું છે એ તો બહુ ખબર નથી. એટલે બધો સામાન લઈ જવાનો છે ટાપુ પર. મેન મુશ્કેલ તો એ છે, કારણ કે સામાન પલાળવો ન જોવે, પલ્લી જાય તો બધું હુકાશે ને લાગશે ઠંડી. એટલે બધો સામાન આપણે પલ્લે ને એ રીતનો લઈ જવાનો છે ને થોડાક લઈ જવાના છે લાકડા. તો આ બાજુ છે જંગલ જો, તો એમાંથી આપણે રાતે તાપણું કરવા માટે લાકડા લઈ જવા પડશે. આપણે જો એટલો સામાન છે, એટલા ઠેલા છે, તો એ બધા તો સામે પોગાડવાના જ છે. પ્લાનમાં એવું છે કે પહેલાં હું ચેક કરવા જઈશ, પહેલાં હું ચેક કરી આવું, પછી આપણે આદિભાઈ અને ભૈલું આવશે. ઠંડુ છે આવું બહુ,
મહેશ જાય છે ચેક કરવા માટે ટાપુમાં.
અંદર મગર નથી ને?
મગર તો ખબર નહીં, પણ કાંટાનું ધ્યાન રાખજે. વધારે ઊંડું હોય તો સામાન પલળે નહીં, એટલા માટે તને ચેક કરવા માટે જવું પડે એમ છે.
તો આમાં કાંટા હશે, જો કાંટા છે, કાંટાના ઝાડ છે ને અહીંયા આ ટાપુ ઉપર જવાનું છે. અને સાંજનો ટાઈમ થઈ ગયો છે. વાતાવરણ જો એકદમ મસ્ત છે. તો ઠંડા ઠંડા પાણીમાં જાવશું. અને જો સાંજ થવા આવી છે એટલે ફટાફટ આપણે ટેન્ટ લગાવવાનું છે. એટલે પહેલાં હું ચેક કરી લઉં, પછી આપણે આદિભાઈની આવશે. કમરની ઉપર પાણી થઈ ગયું છે અને બહુ ઠંડુ છે. ટાપુ પર પહોંચીને તો બહુ ઠંડી લાગવાની છે અને રાત અંધારું થઈ જાય. ઉતાવળ એટલે છે કે જલ્દી આપણે પહોંચી જાય. બહુ ઠંડુ છે. અને આદિભાઈની જો વાટ જોવે છે. અને આપણે જે ટાપુ પર જવાના છે, જો પક્ષીઓ છે, લાડ બધા પક્ષીઓ હતા પણ જતા રહ્યા છે અને હજી ઘણા બધા પક્ષીઓ છે. હવે તો વધારે ઊંડું આવ્યું છે, કમરથી ઉપર સુધી પાણી આવી ગયું છે. તો હવે બહુ દૂર નથી, પણ અંદર થોડાક ઝાડ અને કાંટા ને એવું આવે છે. અને સાપ ન હોય તો સારું, નકર આ પાણીની અંદર તળાવની અંદર સાપ બહુ જોવા મળે, વીછી બહુ જોવા મળે. ટાપુ આવી ગયું છે, નજીક જ છે. અને પક્ષીઓ જો સરસ મજાના પક્ષીઓ ઉડે છે અને આપણે અહીં નાઇટ રોકાવાનું છે. ફાઇનલી ટાપુ પર આવી ગયો છું અને નાનું એવું ટાપુ છે, જો એટલી એમથી જગ્યા છે અને સરસ મજાની જગ્યા છે. અહીંયા બધા પક્ષીઓ બેસતા છે, પણ અમે આવ્યા એટલે જતા રહ્યા છે. અને વાતાવરણ જો એકદમ મસ્ત સનસેટ થાય છે. અને જો એટલું દૂર છે કિનારો, તો એટલે હું આવી ગયો છે. અને હવે બધો સામાન ત્યાં પડ્યો છે. હવે સામાન લેવા મારે પાછું જવાનું છે, કારણ કે આપણી પાસે ત્રણ ચાર બેગ ચાર બેગ છે અને લાકડા લાવવાના છે.
અને કપડાં પણ કાઢી નાખ્યા છે, એટલે કપડાં બધા હાથમાં લાવવાના છે અને અહીંયા ટેન્ટ લગાવવાનું છે. તો આપણે અંધારું થાય પહેલા ફટાફટ બધો સામાન અહીંયા પગાર દઈએ, ટેન્ટ લગાવી દઈએ, પછી બનાવવાનું છે જમવાનું. જમવામાં બનાવવાના છે આખા મરચાના Bhajiya અને કુંભણિયા Bhajiya. તો બધું આપણે સામાન લાવ્યા છે, તો બધું અહીંયા પોગી જાય એટલે આપણે Bhajiya બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. હવે હું પાછો જ આવું છું સામાન લેવડાવવા, કારણ કે બે જણાથી બધો સામાન નહીં આવે. જો બંને આવે છે અને કે છે ઠંડુ લાગે છે બહુ. આદિભાઈને કમર સુધી પાણી થઈ ગયું છે અને ઓલો પેલો ભાઈ તો જો પાછળ છે, કેટલો બધો સામાન ખંભે ચડાવ્યો છે. અને વાતાવરણ જો એકદમ મસ્ત છે.
બાહુબલી બાહુબલી બનવું.
બાહુબલી બનવું પડે. જો
ઠંડો થઈ જાય, પી જાય પાણી.
કોટ મારો પલ્લી જાય આમ હેઠે હેઠે ઉપર ઉપર ઉભા રહી જાય ને ઘડીક હાલમાં ઉભા રહે, હું ઊંચું કરાવી દઉં. ઉભા રહે ઉભા રહે. આમ camping થાય, આવું camping કર્યું છે ક્યારે? તેણે ની હાલત જોવો, સામાન વાળા હોય કુલી હોય એમ જાય છે. અને ઠંડુ લાગે છે તો અલગ, પછી લાગશે ઠંડી, મારું ટી શર્ટ પલ્લે, ટી શર્ટ પકડો કે સામાન. અહીંયા જવાનું છે, જો જેટલું ટાપુ આગું છે. ટાપુ પર પહોંચી ગયા છે, જો હાલત જો ત્રણેયની. અને ટાપુ તો એકદમ ચોખ્ખો છે, તો હજી પાછું જવાનું છે. તો આ સામાન પેલા નીચે મૂકી દઈ, મૂકો મૂકો. તો હવે પાછું લાકડા અને પાણી અને બીજો થોડોક સામાન પડ્યો છે એ બધું લેવા જવું પડશે. આ લાકડા પડ્યા છે ને એ બધા આપણે ટાપુ ઉપર લઈ જવાના છે. અને પાછા અમે આ કિનારે આવી ગયા છે. અને આ ચૂત છે, પાણી છે અને આ બધા લાકડા. અને આદિભાઈ જો ટાપુ ઉપર છે, એ વખત જાય છે. હવે જો આદિભાઈ જાય છે લાકડાનો ભારો લઈને.
એલા ટાઈટ નું કર કાંઈક.
ટાઢ ટાઢું લાગે છે, ટાઢું. લાકડા નથી પલળવા દેવાના પાછા. એટલે જો સૂર્યાસ્ત થઈ ગયો છે. કપડા પહેરીને તૈયાર થઈ ગયા છીએ અને હવે ટેન્ટ લગાવી દી અને અંદર થઈ ગયું છે અને ઠંડી લાગે છે. હવે જેકેટ પહેરવું પડે. ટેન્ટ જો આ રીતનું લાગી ગયું છે અને મસ્ત એકદમ સરસ જગ્યા હતી એટલે ટેન્ટ વ્યવસ્થિત લાગી ગયું છે. અને પવન પણ વધારે છે અને નીચે થોડું થોડું ભીનું છે એટલે નીચે જો એક ચાદર પાથરી દઈ. અને જો હાવ અંધારું થઈ ગયું છે.
ની અંદર જવા દે.
મારે બધું સામાન થોડુંક આમ સાઈડમાં રાખવું પડશે, નકર આપણે ઓલું કરીશું.
હા, કેમ શું થયું?
ટેન્ટથી થોડુંક સાઈડમાં બસ.
સામાન લાવવામાં મહેનત થઈ પણ હવે મજા આવવાની છે, કારણ કે અહીંયા બેઠા બેઠા નાસ્તો કરવાનું છે ને જમવાનું છે. નજારો તો એકદમ મસ્ત છે અને જો શાંત પણ દેખાય છે અને અંધારું થઈ ગયું છે. જો આવું તળાવ છે અને બધો સામાન આપણે સાથે લાવીએ છીએ ને હવે ગરમા ગરમ Bhajiya બનાવવાના છે આપણે.
ભરેલા Bhajiya મરચાના અને મેથીના.
ભરેલા મરચાના Bhajiya અને મેથીના Bhajiya બનાવવાના છે. તો એનો બધો સામાન આવ્યો છે.
બાકી બધી વસ્તુ આપણે ઘરેથી તે મસાલો તૈયાર કરીને લેતા આવ્યા છીએ. બસ થોડું ઘણું કટિંગ છે, આપણે કરી નાખીએ. બાકીનો મરચા પણ કમ્પ્લીટ. જો આ મરચાનો ભરવા માટેનો મસાલો પણ લેતા આવ્યા છીએ. આ મસાલો ભરવાનો બધું કમ્પ્લીટ, બધો મસાલો ભેળવીને જ લેતા આવ્યા છીએ. અને આટલા મરચા છે, આ ભરેલા મરચા કરશું, આટલા મેથીના બનાવવાના છે. આ જંગલમાં મંગલ કરવાનું છે.
<laughs> તો જો બધો આપણે મસાલો આપણે ઘેરે તૈયાર કરીને લાવ્યા હતા અને ભરેલા આખા મરચાના Bhajiya બનાવવાના છે અને કુંભણિયા Bhajiya બનાવવાના છે. તો જો બાકીનું બીજું બધું કટિંગ થાય છે. માપના ભર્યા તો મજા આવી હતી ખાવાની.
એન કરતા તીખા છે,
તીખા છે,
તીખારા ટાઈટનું તીખું મજા આવે.
એન કરતા તીખો મસાલો કર્યો. મેં તે દી પણ રોટલા ખાધા.
ફૂલ તીખો બનાવવાનું છે એમ કે છે હાજીભાઈ.
ઠંડી એટલી છે, ફૂલ તીખું કેવું ને અત્યારે ડુડુડું થાય છે.
જેકેટ કાઢ નાખ્યો છે.
ઠંડીની મજા ઠંડીમાં જ લેવાની હોય ને તો જ ખાવાની મજા આવે. અને એક શીરો પડી દે પણ ટમેટાનો સોસ આવી ગયો છે ને, કિસાનનો સરસ આવે.
હા,
ચટણીની જગ્યાએ આજે એ નાખી.
હમ
હજી એક લીંબુ કાપી લે. લીલોવણી વાળા લીલો એ મજા આવશે.
ઉપાડી જવાના છે બધા.
અરે કાંઈ નાખ દે બધું, નાખ દે બધું, નાખ દે બધું, નાખ. પછી બીજો પડ્યો પેકેટ.
રાતનો ટાઈમ થઈ ગયો છે અને ઠંડી પણ છે, પણ એમ તાપણું કર્યું છે એટલે એટલી બધી ઠંડી નથી લાગતી. બાકી ચારો બાજુ પાણી છે અને વચ્ચે નાનો એમ તો ટાપુ છે, ત્યાં આપણે ટેન્ટ નાખીને રોકાણા છીએ. અને તમને ખબર જ છે કે એવી સરસ મજાની જગ્યા છે. પણ અંધારું થઈ ગયું એટલે એટલું બધું લોકેશન અત્યારે નથી દેખાતું, પણ સવારે જ્યારે સૂર્યોદય થાય ને ત્યારે મસ્ત મજાનું લોકેશન હશે, ત્યારે આપણે સવારમાં પણ સરસ મજાનું લોકેશન બતાવશું. પણ અત્યારે હવે લાગી છે ભૂખ, તો આપણે બનાવવાના છે આખા મરચાના Bhajiya અને મેથીના Bhajiya, કુંભણિયા Bhajiya. તો બધો મસાલો જો આપણે થોડોક તો ઘેરેથી જ તૈયાર કરીને લાવ્યા હતા, બાકીનો અહીંયા આપણે તૈયાર કર્યો છે. અને મસ્ત મજાના Bhajiya બનાવવાના છે. અને આદિભાઈ કેવા Bhajiya બનાવે છે તમને ખબર જ છે, તમે પહેલા વીડિયો જોયેલા જ છે કે Bhajiya બનાવે કે કોઈ પણ વસ્તુ બનાવે એના સ્વાદમાં કાંઈ ઘટે જ નહીં, એવો સ્વાદ હોય. અને અહીંયા ખાવાની તો મજા જ અલગ છે, કારણ કે આ શિયાળાની ઠંડી રાત છે અને આજે છે પૂનમ અને લોકેશન એકદમ બેસ્ટ છે અને ઠંડી છે. અને આ જો તાપણું મસ્ત મજાનું કર્યું છે અને અમે ત્રણ મિત્રો તો સાથે મળીને હવે જો આ ભોજનનો આનંદ લેવાના છે અને તળતા જાવ અને Bhajiya આપણે ખાતા જઈશું. ભજીયાનો મસાલો આપણે કમ્પ્લીટ કરી લીધો છે અને આખા મરચા જો મસાલાથી ભરી દીધા છે. એ મેથીના
આ મેથીના ગોટા બનાવવાના છે આપણે.
હા
આપણું ઘરનું સિંગ તેલ ઓઇલ છે હો ભાઈ, પ્યોર ઘાણીનું. મહેશભાઈ,
હા
આવી મજા ક્યાં હોય હે ભાઈ?
તો પછી તો પછી
આપણે પાકી ગયા છે મહેશભાઈ.
હા પેલો ઘાણ ઓ ભાઈ,
આપણા મરચાનો પેલા ભરેલા મરચાનો પહેલો જ ઘાણ જો તમને દેખાડ દઉં. એમ નામ છે ભગવાન ભરોસે જવા દી, જેવું બન્યું ખાઈ લેવાનું, એ અમારી તકદીર.
હવે આમાં કાંઈ ન ઘટે એવું બને. ગરમ છે એટલે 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 તને કાંઈ નાખ્યું તો ઠંડા થઈ જાય.
મહેશભાઈ, ઠંડી બહુ લાગે છે હો.
આગળ Bhajiya ખાય એટલે ઠંડી ઉડી જાય. હું
હા, ટેસ્ટ કરીને કયો ઘણું
ચકાચક.
ચકાચક.
હવ.
કાંઈ ન ઘટે ઓ ભાઈ, મજા જ આવે. હવે બધા ખાઈ જવાનું છે ત્યાં સુધી ઊભું નથી થવાનું.
જો અહીંયા તળાતા જાય અને તળીને ઉતરે એટલે ગરમા ગરમ ખાતા જવાના. જો આ બાજુ સરસ મજાનું તાપણું હાલે છે અને પૂનમની રાત છે. જો સાંદો ઉપર આવી ગયો છે.
અને તળાવની વચ્ચે છે.
હા,
મહેશ, લાલનો સ્વાદ કે ફર્યો કે ન ફર્યો?
ફરી જાય ને લાલ.
આ તો પણ એટલો ઠંડો થઈ ગયો ભાઈ, બહુ.
એમ હવે ઠંડી લાગે છે.
જેણે ફ્રીજમાં મૂક્યો ને એવો આથો ઠંડો થઈ ગયો છે.
હા, ચટણી ઠંડી લાગે છે,
ઠંડી જ છે એટલે યાર. તો આમ ટચ કર,
પણ એને આડા બેઠા ને પવન નથી લાગતો.
આમ ટચ કર, થઈ ગયું ઠંડુ તો
હા, તો ગરમા ગરમ ખાઈ છે એટલે બે ઠંડી બહુ નથી લાગતી.
એટલે અરે યાર,
જો ગરમા ગરમ ધુવાડા નીકળે છે, મસાલેદાર મરચા છે ને સ્વાદમાં એક નંબર છે. અને આ ટોમેટો કેસ. હા, Bhajiya ખાઈને ખાઈને તો ધરાઈ ગયા છે. પછી તો ભરેલા મરચાના Bhajiya ખાઈ ગયા અને મેથીના Bhajiya કેટલા બધા ખાઈ ગયા, તો જાજુ બધું ખાઈ લીધું છે. અને હવે ખાવાનું કરી સ્ટોપ અને મસ્ત મજાનો તાપ કરીને હવે બેઠા બેઠા તાપીએ. અને હજી તો આપણી પાસે આખી રાત છે, તો આખી રાત મજા કરવાની છે. જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી અહીં તાપીએ અને પછી સૂઈ જઈશું અને પછી સવારે પાછો જમવાનો કંઈક નાસ્તો બનાવીશું.
એ ભલે ના આવતો, પાણા પર બેન મજા જ અલગ છે. આ તમારે ગોતું, મેં તને ત્રણ પાણા કીધું ખબર છે ને?
પણ એ પાણ બે ભીનું છે
ન્યા ન્યા બેસ તું.
આ બાજુ, બસ અહીંયા રે આગળ આ ડાળ બળી જાય ને એટલે ઉપર નાખી દઈએ છે બસ.
હા,
ઘણી મોડી રાત થઈ ગઈ છે અને હવે તો ઠંડી લાગે છે. અત્યાર સુધી તો તાપ થતો હતો, આગ હળગાવેલી હતી એટલે તાપતા થાય એટલે એટલી બધી ઠંડી નહોતી લાગતી, પણ હવે તો ઠંડી લાગવા મળી છે કારણ કે આગ ઓલાઈ ગઈ છે અને હવે લાકડા ઝાઝા બધા વાળી દીધા છે. અને હવે તો ટેન્ટની અંદર વહી જવું છે કારણ કે હવે ઠંડી લાગે છે અને પવન પણ હવે વધારે છે. પણ અત્યારે વાતાવરણ એકદમ મસ્ત છે અને એકદમ શાંત, અને ઉપર જો ચાંદની રાત છે અને મસ્ત મજાનું ચારો તરફ પાણી દેખાય છે અને પાણીનો ખળખળ ધીમો ધીમો અવાજ આવે છે અને પક્ષીઓ બોલે છે અને આમ ડુંગરમાં શિયાળ ને એનો અવાજ આવે છે. પણ હવે આપણે ટેન્ટની અંદર ઘૂસી જઈ, અંદર બેસશું. હજી તો બહુ ઝાઝું બેસવાનું છે ટેન્ટની અંદર અને પછી હુશું. જો અવાજ આવે, જો ડરામણો અવાજ આવે છે. આદિત્યભાઈ અને રોહિત અંદર બેઠા છે ટાઈટના.
આગળ લેટ બંધ થાય, ક્યાં જાય? મૂંઝાઈ મરી જાય.
અત્યાર સુધી તો ઠંડી નહોતી લાગતી, હવે ઠંડી લાગવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે અત્યાર સુધી તાપતા હતા એટલે જ બધાને ઠંડી નહોતી લાગતી. એમના જ બેઠા હતા, જેકેટ નહોતી પહેર્યા, ઓઢી ઓઢીને બેસી ગયા છે.
એ તો ઠંડી લાગે ને ખબર હોય કેટલી ઠંડી લાગે મારો ભાઈ.
અને આખી રાત ઠંડી લાગવાની છે.
હજી શરૂઆત છે મારો ભાઈ. એટલે તને ઠંડી ન લાગે? ટીકો ટીકો કરે.
એને એમ થયું છે આપણે ઘેરે કોણ આવ્યું, અહીંયા કોઈ નહીં, ક્યારે
હા, એ આની જગ્યા રે કે નહીં, આ ટાપુ છે એને બેસવાની જગ્યા છે ને આપણે બધા આજ ઘૂસી ગયા.
ઘૂસી ગયા.
હોઈ જશું એટલે તને લાગે છે આપણે ઊંઘ આવશે?
એમને મોડા સુધી બેસીશું ને પછી હુઈ જઈશું. સવારમાં જે સનરાઈઝ થાય ને એકદમ મસ્ત થાય છે, કારણ કે ટાપુની વચ્ચે છે ને, પછી જે સવારમાં સૂર્યના કિરણો જે તળાવ ઉપર પડશે ને એકદમ મસ્ત નજારો હોય છે.
હા, એ વાત છે.
એટલે સવારમાં પણ બહુ મજા આવવાની છે અને મસ્ત મજાનો નેચરનો આનંદ લેવાનો છે. અને સવારમાં પણ અમે જમવાનો નાસ્તો બનાવીશું સવારનો. તો આપણે હવે છે ને સવારે મળશું અને સવારે આપણે સરસ મજાનો નેચરનો આનંદ લેશું અને નાસ્તા પાણી કરીશું સવારે. તો ચાલો, ગુડ નાઇટ.
બધાને ગુડ નાઇટ. મારું ઓશીકું જોયું તે? આમ જો કેવું મસ્તનું ઓશીકું છે મારું. આ ઓશીકું છે આપણું. ઓશીકા વગર કેમ મેળ કરવો? તો આનું ઓશીકું થઈ ગયું આપણું.
કેમ લાગે, નીંદર આવી જાય ને? આ પાછળ ઓલી ડુંગરમાં ડુંગરામાં છે શાળિયા ને ઓલા.
ઈ એની કઈ તકલીફ નથી, એ ઓલા જેમ છે. એ આપણે હાવે જાવી કદાચ ઉભું રહે તો આપણે જાગશું તો નહીં જ તે. એક વખત ઊંઘ આવી ગયા પછી જાગવાનું નહીં ભાઈ.
સવારનું સવારમાં વહેલું જાગવાનું છે ને.
હા, પછી ઓલાને આપણે કહેવત છે ને જેમ થાય એ કે સિંહ આમાં મળે તો શું થાય, એ પછી સિંહને વિચારવાનું, આપણે થોડું વિચારવાનું. પણ રેલમાં ઠંડી વધારે છે એનું કારણ એવું છે, એક તો આપણે સમજી લે કે આ જમીન બધી ઠંડી છે નીચેથી, જમીન આપણે ટેન્ટ નાખ્યું એ જમીન ઠંડી, સારે ફરતું એક તો પાણી, અને આજનો સમજી લે કે પવન એટલો.
હમ પાણી પવન એટલો છે.
હા
અને હમણાં છેલ્લા ચાર પાંચ દિવસ તો ઠંડી વધારે જ પડે છે.
હા, એટલે અને આજનો દિવસનો પાછું વધારે થોડુંક વધી ગયું.
તો ઘેરે બે ગોદડા ઓઢીને સુતા હોય ને અહીંયા જો એક ગોદડામાં બચી ગયા ગોદડું હું
અરે બાપા, પણ કેટલો સામાન લાવવો, એ પાણીમાં ઓલે જેમ બાહુબલી બની થઈ થઈને લાવ્યા, કેટલું ઓછું લાવ્યા હતા.
ટાઢા પાણીમાં પાછા આવ્યા
અરે તો યાર એ ટાઢન પાણીનું એટલું ઠંડુ પાણી એ તો ભલો કઈ વાંધો તો એટલું લાવીએ કેમ કે એટલે તને કે
તો આવી ગયો એટલું તો કયો ને કે ઠરી જાત.
ઠરી જાય એટલે વાત પૂછમાં.
ગુડ મોર્નિંગ, સવાર થઈ ગયું છે અને હવે આપણે ટેન્ટની બહાર નીકળીએ અને ટેન્ટની બહાર કેવો નજારો છે આપણે જોઈએ, કારણ કે અત્યારે જો પક્ષીઓનો મસ્ત અવાજ આવે છે.
હવે છે ને તો હવે બહાર જઈએ. આદિભાઈ ને ભૈલું બે સૂતા છે, તો ભર નીંદરમાં છે એટલે થોડીક ઠંડી લાગશે, પણ બહાર તો જાય. હા હા, જો વાહ વાહ વાહ, હું વાત છે, જો ગજબ હો. સવાર સવારનો એકદમ મસ્ત નજારો છે અને જો એકદમ મસ્ત નજારો છે અને પાણી જુઓ અને પક્ષીઓનો કલકલ અવાજ આવે છે અને ઠંડી બહુ વધારે છે. રાત્રે તો નહોતી લાગતી પણ હવે બહુ ઠંડી લાગે છે. હવે આપણે અહીં તાપણું ચાલુ કરી દેવાનું છે અને આદિભાઈને એને જગાડું હવે, કારણ કે આ નજારો તો જોવા અમે આવ્યા હતા.
માચીસ લઈ લે તો પડી
ચપ્પલ જગ્યા કે લાકડા બધા જગ્યા ચપ્પલ નહીં બળ ઓલું થાય.
એટલે બતક બતક ડૂબકી મારે.
પક્ષીઓ જો કેવા સરસ મજાના ઉડે છે, કુંજડા છે કુંજડા. અને અહીંયા ટેન્ટ જો.
આપણે શું ફોટા પાડવા ઓલું એ રસ્તામાં પડેલું હતું.
હા હા
હું કોકનું શેર કર પણ આ અમે દાયિત્વ નથી લેવા હું.
એકદમ મસ્ત મજાનો સવારનો નજારો છે અને તમે જોઈ શકો છો કેવો મસ્ત સૂર્ય ઉગ્યો છે અને આ સરસ મજાનું તળાવ. અને અત્યારે અમે જો અહીંયા તાપણું કરીએ છીએ અને સાડા સાત વાગ્યા છે અને એકદમ શાંતિ, પક્ષીઓનો કલબલાટ, તો મસ્ત એકદમ નજારો છે અને શકૂનવાળું છે ભાઈ, એકદમ શાંતિ, રિલેક્સિંગ મુવમેન્ટ છે અને તાપવાની મજા આવે છે. ઠંડી સવારે તો વધારે હતી, હવે થોડીક તાપ્યા એટલે થોડીક ગરમાહટ આવી ગઈ છે, કારણ કે ક્યારુના તાપની બાજુમાં જ ઊભા હતા એટલે હવે તો બધી આમ ફૂલ ગરમી આવી ગઈ છે. પણ નજારો એકદમ મસ્ત છે અને તમે જોવો ટાપુ જોવો, ચારે બાજુ પાણી જ છે
ક્યાંય આપણે જાઓ જમીન સાથે ક્યાંય જોડાણ નથી. સાંજે તો અંધારું થઈ ગયું હતું એટલે ટાપુ કેવો છે એ નહોતો બતાવ્યો, પણ અત્યારે હવે સૂર્યપ્રકાશ મસ્ત આવે છે અને મસ્ત મજાનો નજારો છે. તો ટાપુ કેવું છે તમને બતાવું. ચારે બાજુ પાણી જ છે, જમીન સાથે ક્યાંય જોઈન્ટ નથી, કારણ કે તમને ખબર જ છે આપણે પાણીમાં હાલીને આવ્યા છીએ. તો તમને બતાવું કેવું ટાપુ છે, તમે જોઈ શકો છો. જુઓ અહીંયા આપણું ટેન્ટ છે, આપણે ત્યાં સૂતા હતા, અહીંયા આપણે Bhajiya બનાવ્યા હતા અને સામે આપણે ડુંગર દેખાય ત્યાંથી હાલીને આવ્યા હતા પાણીમાં થઈને. અને ફરતી જગ્યા જુઓ, આ બાજુ ચારે બાજુ પાણી જ છે અને અહીંયા સૂર્ય છે ભાઈ. અને જો ક્યાંય જમીન સાથે જોડાણ નથી, આપણે અહીંયા આરામથી મજા કરીએ છીએ. સાંજે તો Bhajiya બનાવ્યા હતા, Bhajiya એક નંબર બન્યા હતા, બહુ ખાવાની મજા આવી અને Bhajiya પણ ઝાઝા એવા ખાધા. અને અત્યારે ભૂખ લાગી છે તો અત્યારે બનાવવાની છે મેગી. આપણે ચા બનાવવાના હતા પણ દૂધ ને એવું નહોતા લેવા, એટલે આપણે આજે ચા નહીં બનાવી, મેગી બનાવીશું.
આમાં કંઈક લાલ મરચું નીકળે.
મેગી તૈયાર થઈ ગઈ છે અને જો આવી ગ્રેવી વાળી મેગી બનાવી છે, સૂપ જેવી, કારણ કે આ ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવશે.
સાદી મેગી, વઘાર વગરની.
સાદી મેગી એકદમ ઉતારી લો, ઉતારી લો, ગરમા ગરમ મેગી હો ભાઈ.
ટમેટો સોસ નાખો તો નાખો, એમ એમ મજા આવે છે. નાખો ટમેટો સોસ.
ના ના. અને તળાય છે. સવારમાં ગરમા ગરમ આપણે આખા મરચાના Bhajiya બન્યા છે. જો આ રીતના તળાણા છે, બહુ ચાંદ જેવા તો નથી બન્યા. અને જે મેથીના Bhajiya બને છે. અને હવે તો આપણે ખાવાની શરૂઆત કરી. રોહિત કટિંગ કરી. અત્યારમાં ગરમા ગરમ મેગી ખાધી અને Bhajiya ખાધા. અને જો હવે ઠંડી ઓછી થઈ ગઈ છે તો બેઠા છીએ એમ, અને એકદમ મજા આવે છે એટલે બેઠા છીએ. નવ વાગી ગયા છતાં પણ અહીંયા છીએ, જે દસ વાગ્યા સુધી અહીંયા રહેવાનું છે. પછી આપણે સામાન કરીશું પેક. પ્રોબ્લેમ એ છે કે ફોન બંને સ્વિચ ઓફ થઈ ગયા છે અને એક ફોનમાં અત્યારે શૂટ કરવું એમાં થોડુંક ચાર્જિંગ છે, એ પણ સ્વિચ ઓફ થવાની તૈયારીમાં છે. ચારથી પાંચ ટકા ચાર્જિંગ છે, તો હવે સ્વિચ ઓફ થઈ જશે એટલે આપણે અહીંથી બહાર નીકળશું એ કદાચ શૂટ ન થાય.
સવારના દસ વાગી ચૂક્યા છે અને હવે આપણે camping અહીંયા પૂરું કરશું અને બધો સામાન આપણે પેક કરી દીધો છે. પણ હાલત જો બંને નંગે ખડે નંગે,
તું ભી નંગા હે હમારી સાથ.
કારણ કે અમારે જવાનું છે હવે સામે કિનારે, તો કપડા આપણે પલાળવા નથી અને ઠંડી બહુ છે એટલે આપણે કિનારે જઈને પાછા કપડા પહેરી લઈશું. અને આ આપણે પાણીને બહાર કરવાનું છે. પણ મુખ્ય વસ્તુ એ છે કે ઠંડી અત્યારે છે અને પાણી તો બહુ ઠંડુ છે. તો હવે સામે કિનારે જવાનું છે ને આ બધું સામાન ઉપર લે ને સામાન નથી પલાળવા દેવાનું, માથા પર મૂકી સામે કિનારે જવાનું છે. જો એસે હોતે હે camping મેરે ભાઈ, ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ. આ અમારા સવારનો નાવાનો ટાઈમ છે ભાઈ. ઓહો, બહુ ઠંડુ આવ્યું, એટલું તો કાલે નથી લાગ્યું ઠંડુ. ઉપર જો પક્ષીઓ કેવા છે નીકળે છે જો.